કાંઈ નહીં, ગામમાં આવેલો હતો.
એવું છે, તમે હેરખો જવાબ ન દીધો યાર.
પકોડા લેવા આવેલો હો ગામમાં.
પકોડા લેવા આવેલા છો એમ ને?
ભજીયા ખાવા.
ભજીયા નહીં, અહીંયા ઓલો પાણીની લાઈન ઓલો તૂટી ગયેલી છે ને, એ માટે તમને કોલ કર્યો હતો.
તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે આપણે આવી ગયા છીએ ભાવેશભાઈના ઘરે.
અને મહાદેવ ઘરે. અને આજે વિડીયો છે, આજે કેમ કે વ્લોગ નથી બનાવતા, આપણે કરવાનો છે પ્રેન્ક વિડીયો.
તો બોલો,
ક્યાં
લાલજીભાઈ શિયાળને પ્રેન્ક કોલ કરવાનો છે. ભાઈ બીજા બધાને બહુ કરે, તો આજ ભાઈનો વારો આવી ગયો છે.
તો આપણે આજે વારો આવી ગયો છે, આપણે હવે એને ઘડીક વાર વધાવીએ. ક્યાં બહુ આમ ઓલું અણી બધાની કાઢે છે, તો આપણે લગાડીએ.
હા
બહુ નથી આપને તમને આપણે ઓળખી છીએ તો નહીં, કેમ કે આપણે કઈ કર્યો નથી.
Thank you, thank you. Hello, કોણ?
હાલો અમિતભાઈ, અમિતભાઈ
હે? ના ના, લાલજી બોલો.
તો કોણ? ક્યાંથી લાલજીભાઈ?
નીસા કોટડા છે.
આપણે અમિતભાઈને ફોન કર્યો હતો ઓલા પ્લમ્બર વાળાને.
ના ના, રોંગ.
રોંગ નંબર, પણ નંબર આ નંબર તમારો
ભાઈ ફોન કાપી નાખ્યો, મને ખબર જ હતી, તોય તે ખબર જ પડી ગઈ.
ખબર પડી ગઈ છે. પાછો કરીએ, પાછો શું કહે છે?
આ પાછો કરી હાલો.
હા, હાલો.
હાલો હાલો
હા હા, બોલો.
હાલો
હાલો,
હાલો અમિતભાઈ,
લાલજી બોલો, અમિતભાઈ નથી બોલતો.
मजा नहीं आ रहा।
અલા ભાઈ તમારો જ નંબર આપ્યો તમે લાલજીભાઈ. એ ભાઈ એમ કીધું અમિતભાઈ છે, અમારો કારીગર છે, એટલે એક પાણીનો લાઈનનો આપણે ઓલું તૂટી ગયેલું હતું ને એ માટે કોલ કર્યો હતો.
હા
એટલે એ ભાઈ એમ કે છે પોકીને શીખતા એવું છે.
હા,
ભજીયા ખાવા.
ભજીયા નહીં, અહીંયા ઓલો પાણીની લાઈન ઓલો તૂટી ગયેલી છે ને એ માટે તમને કોલ કર્યો હતો.
ટોયલેટ લઈને આવી આગળ.
ભાઈ નંબર આપ્યો હતો તમારો પ્લમ્બર વાળાએ, એ કે હાલ
ક્યાં કચનભાઈ?
અમિતભાઈ ને કે આ તમારો નંબર આપું છું, કે એને નવરા છે ને એટલે 5 વાગે તમે કોલ કરશો એટલે એ આવશે એમ. તમારે ઉતાવળ એટલું બધું કામ નથી ને.
આ તો 100 વાગ્યા. હા, ખોટું હોય ભાઈ, 8 ને વાગ્યા, 100.
6 વાગ્યા પણ મેં એમાં એમ છું મોડું થઈ ગયું, આમ થોડુંક ઓલું લેવા જવાનું હતું ને બધું સામાન ને એવું.
ઉતાવળ હોય તો એમ 100 ન વાગવા દે.
ભાઈ એવું નહોતું, સામાન લેવા જવાનું હતું એટલે મોડું થઈ ગયું, એટલે પછી તમને ફોન કર્યો. નવરા હોય તો આવી જાવ ને તો એમ.
કાંઈ વાંધો નહીં, હાલો. હવે હું કામ હતું પ્લમ્બર?
એટલે લાઈન તૂટી ગઈ.
લાઈન તૂટી ગઈ, ઓલ ટાંકાને ઉપર આપણે ખાલી ફિટ કરવાની છે, કેમ કે ઉપર પાણી
8 ને 12 ને 6 ની એમ.
6 ની નહીં, આપણે ઓલી આવે એ પાણીની નળની.
પાણીની તો કેટલી આવે 8 ની 6 ની.
તમે ભાઈ મજાકમાં ક્યાં લ્યો, તમને સિરિયસ યાર ફોન કર્યો છે.
એ શું છે પણ તમે કહો તો
એટલે ભાઈ
चीटिंग करता है तू।
ખરા તૂટી એમ.
સિરિયસ, તમારે કઈ લાઈન તૂટી.
પણ અમે અમિતભાઈ ને ફોન કર્યો, બે અમિતભાઈ છે કે પછી?
ના ના, હું અમિતભાઈ નથી બોલતો.
તો?
અમિતભાઈ ભાઈ બોલ.
તો અમિતભાઈ તમે હમણાં પાણી લાઈન નું બધું એવું કેતા ને તમે હમણાં કયો પાછા અમિતભાઈ ભાઈ બોલો.
હા, પણ અમિતભાઈ ભાઈ બોલો એટલે તો કહું તમારી કી લાઈન તૂટી એમ.
चल झूठा।
અમાર લાઈન પાણી ટાંકા ઉપર તૂટી નળમાં પાણી નથી આવતું ને, એટલે એ ન્યાલી જોડવાની છે.
હા,
એટલે આ
એક કામ કરો, માથે માથે ઓલો ટાંકો હે ને એમાં હેઠળ હોલ પાડી દો.
હોલ એમ હોલ પાડી તૂટી ન જાય એમ.
હા, નાલી હેઠળ.
તો તમારા ભાઈ જો, અમિતભાઈ જો, બસ તમારી પાસે હોય તો અમિતભાઈ જો તો.
હે અમિતભાઈ નહીં આયા.
એ હવે અમારા આજે અહીંયા નર્મદા નું હતું ને, આપણે તમારે તો બાથરૂમ માં આવે.
અમે એમાં તો શું કરીએ ભાઈ,
નર્મદા નું પાણી આવે.
એમાં અમે તો શું કરીએ ભાઈ. એ ભાઈ નંબર આપ્યો ને એટલે કોલ કર્યો તો હું એમાં પાછું મોડું થઈ ગયું, 6 વાગી જાય. તમે કહો એ વાત સાચી છે.
હા
હા, એટલે તો તમારા ભાઈને આપવાનું હોય તો ક્યાં જલા છે?
થાય રિપેરિંગ.
હલો, અમિતભાઈ ક્યાં જલા છે તો?
હા હા, અમિતભાઈ ગટરના ઢાંકણા સાફ કરે.
ક્યારે આવશે તો? એ તો પણ ઓલાનું કરતા પ્લમ્બર નું કરતા ગટરના ઢાંકણાનું ચાલુ કરી દીધું.
અરે એલા ચાર પાંચ ધંધા કરે ઈ.
હલો,
હા, એ ચાર પાંચ ધંધા કરે.
એવું છે
હા,
તો તમે શું કરો?
મેં ઓળખાઈ.
ક્યાં વાળ ક્યાં ખાવ તમે?
વળી ક્યાં કહું, લીમડે ટીંગે.
લીમડે ટીંગાવ એમ ને?
હા,
અમારે ત્યાં એવું કઈ નથી ને અમે ટીંગા છે તો
નહીં આવે કાંઈ નહીં. આ પ્લમ્બર વાળા ભાઈ છે, એની ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
નહીં મેળ આવે.
હારો પ્લાન કરવાની કોશિશ કરી પણ ભાઈ ફેલમાં આવી ગયું. તમે કોણ બોલો?
હેલો છે, હું ભાવેશ બોલું.
ઉભા રહો, તમે કોણ બોલો? ભાવેશ બોલો.
હા, ભાવનગરથી.
ક્યાંથી બોલો? ભાવનગર. તમે શું કામ કરો?
હું રેડીમેડ કરું. હે
અમે અભણ માણસ છીએ એટલે ભાઈ અમને ખબર ન હોય.
હા, એ તો ભાઈ અમને ખબર હે ને, તમે માણસો હાલી ગયેલું હોય એટલે ભાઈ વાંધો ન આવે ને એમ હોય ને.
ગ્રેજ્યુએટ માણસ ને એટલે ભાઈ અભણ માણસ
હા, પણ માણાનું તો અત્યારે હાલે દુનિયામાં, ગ્રેજ્યુએટ નહીં હાલતું એમ છે.
માણસ એ પાણીમાં રોટલા કરીને ખાય ભાઈ.
હવે બહુ પૈસા તમે ખોટું બોલવા માંડ્યા હવે.
હાજે ને ઘરે આવીને જોઈ દો, પાણીમાં રોટલા કરી. આમ તો અમે દુબઈ રહીએ હો બહાર.
તમે ભાઈ તમે હમણાં પાણીના ઓલાનું કે વાત કરતા અને દુબઈ નું આવી ગયું તમારું પાછું.
તમે લોકેશન ફેરવો, અમે નો ફેરવો.
ના ના ભાઈ, સાચું છે, લોકેશન નથી અમે ચેન્જ કરી. તમને હતું એવું તો કીધું.
હા, તો અમે હતું એવું જ.
હા, અમે એવું જ કીધું કે ભાઈ અમે દુબઈ ના છીએ પણ કોટડામાં ખાવા પીવા આવેલા છીએ.
એવું છે તો અમે એમ જ છીએ, અમે અમેરિકાના છીએ પણ ભાવનગરમાં બધું વસ્તુ ને એવું ખરીદી કરવા આવેલા છે.
હાલો, બની ગયા, બની ગયા મોટા
ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં. હે આપણે બની ગયો,
હમ તમે
કાંઈ નહીં, ગામમાં આવેલો હતો.
એવું છે, તમે હેરખો જવાબ ન દીધો યાર.
વળ ખાતા ને પકોડા ખાય.
પકોડા લેવા આવેલો હો ગામમાં.
પકોડા લેવા આવેલા છો એમ ને?
કોણ ક્યાંથી બોલો એમ તો કહો, ક્યાંથી બોલો એમ તો કહો.
એટલે અમિતભાઈ ને મુલાકાત કરવાની છે મારે.
હે ભાઈ, સોફ્ટવેર કરો ને અમારે ઘરે આવું.
એટલે ભાઈ અમિતભાઈ મારે મુલાકાત કરવાની છે તમારા ભાઈ, એમ તો કીધું છે મેં તમને.
હા,
કઈ વાંધો નહીં, કોટડા બી આવો અમિતભાઈ હારે મુલાકાત કરાવી.
એવું છે તો તમે હમણાં કયો દુબઈમાં રહો છો એમ, ભાઈ અમારે ક્યાં આમાં લાઈન
ભાઈ અમારો મૂળ ઠેકાણું હે, પણ ધંધો કરવા અહીંયા આવેલા હે.
ક્યાં ધંધો ક્યાં કરવા આવેલા છો?
પેલાની નીતિ અપનાવી. અંગ્રેજોએ કેમ બોલો કર્યો હો, કબજો કર્યો એમ અમારે કોટડા ઉપર કરવાનો મોટા ભાઈ.
તો એની ઉપર તો નોકરી શીખી ને આપણે માતાજી મંદિર નું ઓલું કહેવાય એટલે.
ભાઈ નિશા કોટડા, ઉષા કોટડા,
અમે ક્યાં કબજો કરીએ, પણ અમે ખાલી રહી છીએ.
હા ભાઈ બોલે હમણાં કબજો કરવાનો એ કોટડામાં એમ,
કોટડામાં, ઉષા કોટડામાં નહીં.
નીચા કોટડામાં એમ ને.
હમ
એમ ને તમારા ભાઈ તો અમિતભાઈ તમે ની કઈ વાત કરાવો ને,
વાત કરવી ત્યાં વી આવો.
ઈ ભાઈ તમને કીધું તો હે ગટર લાઈન સાફ કરાય.
પણ બહાર નીકળ્યા હોય તો દો ને તો એને
એ તમારે
ભાઈ એવડા ભીના હે કે અમારે ફોન બદલી જાય.
ધ્યાન રાખજો.
વાંધો નહીં.
ત્યાં તમારે ગટર લાઈન આવી જલી છે, તમે કહો આમાં ડબલા લઈને જવા પડે.
હા,
તમે હમણાં એમ કેતા ને ડબલા લઈને જવા પડે ડોલ ભરી,
ઈ રાવું પડે અમુક સમય એવો ખરાબ આવે.
હમણાં તમે એમ કેતા ગટર લાઈન સાફ કરે છે ને હવે કે જવું પડે
આ ફૂલ થઈ ગયેલી છે ને એટલે જ સાફ કરે.
એવું છે એમ ને. ફૂલ થઈ જાય ધ્યાન રાખજો ભાઈ, કાઢજો લાલે ઓલા.
હા,
તમારું નામ શું છે?
કાંઈ વાંધો નહીં. હે,
તમારું નામ શું છે?
મારું નામ?
હા
મારું નામ મેં તમે ખાલી ત્રણ વખત કીધું.
ભૂલાઈ ગયું મને તો. આ અમિતભાઈ ને મેં ફોન કર્યો પણ તમે કયો કેવું કેવું
ભીખાભાઈ કડવાભાઈ ના, ભીખાભાઈ કડવાભાઈ
ભીખાભાઈ કડવાભાઈ, ઈ નામ તો મેં પેલી ફેરી સાંભળ્યું, ભીખાભાઈ કડવાભાઈ. એટલે લીમડો ખાઈને ઓલો હતું પાડ્યું નામ.
ये तो लेटेस्ट न्यूज है।
ઈ તો અમારી ખાસિયત છે.
એમ નહીં, લીમડા ઉપર તમે એટલે લટકાવ એવું ને તો
હા,
લીમડો ખાઈ ખાઈને એવું છે એમને તો.
ઓલો તમારે પાણી નું ઓલું જાતું છે, ભરાઈ ગયું છે, જાવ પેલા જોઈ આવો.
પાણી નહીં એટલે એવું નથી ભાઈ, તમે આવતા હોય તો મેકલો ને તમારા ભાઈને જો ને.
હાલો વાંધો નહીં, મોકલો જો.
ક્યારે મેકલશો ભાઈ?
મોકલી દો.
એને એડ્રેસ તો પેલા મારો ઓલો લખી ગયો જો. હાલો
હા, એ વોટ્સઅપ કરી જો, મોકલી દો એને.
વોટ્સઅપમાં તમે રિપ્લાય નહીં કરો યાર.
હા, પણ મોકલો નહીં, તમારે હું એને મોકલી દે.
આ જ નંબર પણ આમાં લખી કાઢવાનું વાર નહીં લાગે, મને એટલું બધું આવડતું નથી તમને એટલે વોટ્સઅપમાં.
એટલે ભાઈ ભણો ભણો કે આઈપીએસ બાઈપીએસ બનો એમ.
એટલે ભાઈ રેડીમેડ ના ધંધા કેમ કરતા હોય, ભણતા
वाह क्या एक्टिंग कर रहा है।
હોય તો જ કરતા હોય ને. આઈપીએસ.
બસ ને દાદા
તમે શું કામ કરો?
ભાઈ
ભજીયા બનાવી.
ભજીયા કેવી રીતે? એમ નહીં, ભજીયા બનાવતા હોય તમને શીખવાડે ને કેવી રીતના બનાવવાના એમ.
આવી જાઓ, ડોયા બનાવતા હે ભાઈ.
बहुत अच्छा लगेगा।
ડોયો નહીં, પૈસા નોટું આમ કડકતી આમ
ડોયા બનાવતા આવડે તો જ આવડે.
એવું છે. તમે શું કામ કરો એ તો કયો.
બસ અમે તો
ભજીયા બનાવી એમ તો કીધું.
એટલે ભાઈ હાસુ કયો ને, ભજીયા તમે દરરોજ ને દરરોજ તો થોડા બનાવતા હો.
તો કાંઈ.
હું એ પકોડા લેવા આવેલો છું.
ક્યાં પકોડા લેવા? અહીંયા થોડાક મેકલાવજો તો બીજું હું.
તમારી લાઈન તૂટી ગયેલી છે, પકોડા ખાવા હું કરું?
પણ પકોડા તમારા ભાઈ આવવાના છે ને, અમિતભાઈ આવવાના, એને મારે યાર મેકલાઈ દેજો મારા ભાગના એમ.
કાંઈ વાંધો નહીં, મોકલાઈ દેવો મોટા ભાઈ.
હા.
કોંદરામાં પડેલ હોય તો એ ખાઈ લેવાનું.
એ હાલે હાલે, તમ તાર બધું હાલે, અત્યારે તડકાનું બધું હાલે.
તો વાંધો નહીં, ભૂખમાં ગાજર હાલે.
હા, ભૂખમાં ગાજરે હાલે, બીજું તો શું હોય.
ડુંગળી સપાવી જાય.
પણ સિંહ ભાવ કોઈ દી ખડ ન ખાય, ખબર હે ને?
चल झूठा।
ભાવ ખાય પણ.
ખડ ન ખાય.
વર વાંગડું કે જે ઓલા પણ નો ટીંગે એમ તો કયો.
જય માતાજી.
હાલો.
જય માતાજી.
એ લાલજીભાઈ, હાલો, ભાવનગર થી બોલું.
હા, બોલો.
ઓળખી જા કે?
નહીં, કોણ બોલો? એમ બોલો ઋષિભાઈ?
હા, ઋષિભાઈ બોલે.
હા ભાઈ, પ્રેમ કરતા પણ એનો કઈ મેળ પીડ્યો નહીં.
પડી જ ગયો ને હવે, બનાવી તો નાખ્યો, 11 મિનિટ નો તો બનાવી નાખ્યો.
પડી જ ગયો કેવાય ને, બનાવી કાઢ્યો હવે.
હું ટેન્શન લો તમે. હા, તો હાલો, અમારી ચેનલ વિશે બે શબ્દો કહેજો હવે મારી ચેનલ વિશે.
11 મિનિટ લીમડા ઉપર ચડી ન બોલતો બોલો તો.
ચેનલ નું નામ શું છે?
top vlogger 007.
ઠીક, આ એમાં મૂકવાનો છે એમ ને?
હા.
હાલો ભાઈ, આ top vlogger 007 ને અંદર લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને તમારી સ્ક્રીન ભલે તૂટી જાય પણ ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર?
તો મિત્રો, જો લાલજીભાઈ અરે કોલ પ્રેન્ક કર્યો અમારા ભાવેશભાઈએ.
અરે થઈ ગયો, થઈ ગયો કોલ પ્રેન્ક તો થઈ ગયો ને, થઈ ગયો, થઈ ગયો જ કહેવાય ને.
થઈ ગયો, થઈ ગયો. 12 મિનિટ નો વિડીયો લગભગ થઈ ગયો છે.
એ મારે કટિંગ કરીને થોડોક નાનો કરી કાઢશું, બરાબર ને કે?
હા, બરાબર.
બસ, વિડીયો હવે તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ને થોડોક મને સપોર્ટ ક્યાં
તો કરજો. તો આ ભાઈની ચેનલ છે ભાવેશ પ્રીતિ બ્લોગ, નીચે આપી જ દઈશ ડિસ્ક્રિપ્શનમાં.
છે આપી દઈશું.
ખાલી 876 એમ કંઈક સબસ્ક્રાઈબર છે, 200 ઘટે છે.
હા,
જેમ બને એમ શેર કરજો. 1000 થઈ જાય ને એટલે અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ જવાની છે.
થઈ જવાનું છે.
એટલે થોડોક ભાઈને સપોર્ટ કરી દેજો. થોડોક જ જોવે છે હવે, વધારે નહીં.
થોડોક વધારે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, એટલે મને ખબર પડે કે બ્લોગ કેવો બન્યો છે.
આવો ને આવો બનાવીએ કે ન બનાવીએ.
તો મળીશું બીજા બ્લોગમાં.
Bye bye.